સુરતના salabat pura વિસ્તારમાં ક્રાઇમની એક ઘટનાએ હચમચાવી દીધું છે, જેમાં ચાર જેટલા આરોપીઓ દ્વારા એક યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. આરોપીઓ દ્વારા યુવકને 35 જેટલા ચપ્પુના ઘા ઝીંકવામાં આવ્યા હતા. આ ઘટના બન્યા બાદ Surat Police દોડતી થઈ હતી અને હાલ આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ આ પ્રકારે ફરી એકવાર સુરત સિટીમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે શહેરમાંથી આવે છે તે સુરત શહેર છે અને આમ સુરત આમ તો સોનાની મૂરત કહેવામાં આવે છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો, કેટલાક ગુનેગારો દ્વારા આ સુરતની છબી છે તે દર વખતે ખરડાવવાનો પણ પ્રયાસ કરવામાં આવતો હોય છે અને તેના જ કારણે કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળીને જાહેરમાં હત્યાઓ તેમજ મારામારી તેમજ અલગ અલગ ગંભીર ગુનાહિત પ્રવૃત્તિને અંજામ પણ આપવામાં આવતો હોય છે. જોકે વખતો વખત Surat Police દ્વારા આરોપીઓને પકડવા માટે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે ગઈકાલે વાત કરીએ તો સુરત શહેરના salabat pura પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા આંજણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક ઝુબેર ખાન પઠાણ નામના યુવકની ચાર જેટલા આરોપીઓએ ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી છે અને આ ઘટના બન્યા બાદ સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. ઘટનાની વાત કરીએ તો ઝુબેર ખાન પઠાણ નામના જે મૃતક છે તેમને થોડાક સમય અગાઉ આ આરોપીઓ વિરુદ્ધ અરજી કરી હતી, જેમાં ઝુબેર ખાન પઠાણનું કહેવું હતું જે તે સમયે કે આરોપીઓ દ્વારા તેમના વિસ્તારમાં તેમના ઘર પાસે ત્યાંથી અવર જવર કરતા લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હતા, છેડતી કરવામાં આવતી હતી તેમજ ગુંડાગર્દી કરવામાં આવતી અને આ મામલાને લઈને ઝુબેર ખાન પઠાણ જે મૃતક છે તેમના દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવતા અને એ બાબતની અદાવત છે તે આ આરોપીઓ અને ઝુબેર ખાન પઠાણ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી. ત્યારે ચાર જેટલા જે આરોપીઓ છે તેમણે આ બાબતની જૂની અદાવતની ખાર રાખીને ઝુબેર ખાન નામના જે મૃતક છે તેમને મારવા માટે પ્લાન ઘડ્યો હતો ને જે રીતે ઝુબેર ખાન પઠાણ તેઓ પોતાના ઘરેથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે ચારેય આરોપીઓ છે તે છરી લઈને ફરી વળ્યા હતા અને 35 જેટલા ઘા છે તે મૃતકને ઝીંકવામાં આવ્યા હતા. આ ઘટના બાદ સ્થાનિક પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાને લઈને પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. ત્યારે પોલીસ ઉચ્ચ અધિકારી દ્વારા શું માહિતી આપવામાં આવી છે, તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
અત્રે salabat pura પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે HTC building છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ, એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલ જેવી રીતે આ દર્દનાક ઘટના સામે આવી છે, જેમાં salabat pura વિસ્તારના આંજણા ઇન્ડસ્ટ્રીયલમાં જે આરોપીઓ દ્વારા જાહેરમાં છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારીને આરોપીઓ ફરાર થઈ ગયા છે, તે મામલાને લઈને હાલ Surat Police દ્વારા આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને તમામ આરોપીઓની ધરપકડ માટે પોલીસે અલગ અલગ ટીમ પણ બનાવી છે. જોકે આ પ્રકારની ઘટના અવારનવાર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી સામે આવતી હોય છે, જેમાં અમુક સમયનો ગુસ્સો છે, અમુક સમયની અદાવત છે, તે એટલું ભીષણ સ્વરૂપ, એટલું હિંસક સ્વરૂપ ધારણ કરી લે છે કે ત્યારબાદ તે લોકોના જીવ પણ લઈ લેતા હોય છે. અને આવી જ રીતે આ ઘટના બની છે, જેમાં આરોપીઓ દ્વારા જે બોલાચાલી અને જૂની અદાવતનો મામલો હતો તે મામલામાં આજે એક યુવકની હત્યા કરીને તેને મોતને ઘાટ ઉતારી દેતા પરિવારમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.